નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. લાલુ પ્રસાદ યાદવને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ઈડીએ લાલુ યાદવ અને સમન્સ પાઠવ્યું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઈડીએ ત્યારે જમીન કૌભાંડ કેસમાં આરજેડી સુપ્રીમો ત્યારે મિત્રો લાલુ યાદવને સન્માન પાઠવ્યું છે. તેમની સાથે રાબડી ત્યારે તેમજ પ્રતાપ યાદવને પણ ત્યારે એજન્સી પૂછપરછ માટે બોલાવ્યા છે. અને મિત્રો, વધુ વાત કરીએ તો આ મામલો પશ્ચિમ મધ્ય રેલવેના ત્યારે જબલપુર ઝોનમાં 2004 અને 2009 સુધી વચ્ચે ગ્રુપ ડી ત્યારે પોસ્ટર ત્યારે પર કરાયેલા નિમણૂકો સાથે સંબંધિત છે. એવો પણ આરોપ લગાવ્યો છે કે રેલવે મંત્રીએ લાલુને ત્યારે ઉમેદવારોના પરિવાર અથવા ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે સહયોગોના નામે જમીન ટ્રાન્સફર કરવા અને બદલાવા માટે તેમને નોકરી અપાઈ છે. જી આ મિત્રો, અત્યારે મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.